શું કે દે ગટુભા?
શું ગયા દાદા ગટુભા?
તમે જુઓ ને, પેલા ચોરી કરતા હતા.
હા તો લે હેડો પકડીએ.
ઓહો ના, તમે તમે ને એમના પાસે પાસે તો મોહન પાસે આમ જોવું.
હારું હેડો.
તમે જો, તમે એક વાર જો.
હાર હેડો.
હેલો બાપા.
હારું.
લ્યો લે બુજુ.
એ ગટુ, હું તોકન વેણું, તમે ધ્યાન રાખજો.
આમ ફરીને જવું લેવા.
અલે આ ગટુ, હું આ બાજ લેબુ વેણું હો, તું ધ્યાન રાખજે.
એ હા હારું, હું જોઉં જ છું.
તો
પેલો ના લે, હું લઈ લઉં કેમ ગાડી. એને તો દુકાન ખબર પડવાની.
ઉપર તો એક નહીં પાકું,
હા, મને તો બહુ મળ્યો હો.
પણ તો તો નેસે નેસે તો પડે દેખાય.
જો માં તો મોટો મોટો
કાકા આ બાજ મસ્ત હો.
ગરી જો ને એવું થાય લેબુ તો
ચલો ભાવ નહીં ને, હમણાં તો બહુ પૈસા થઈ ગયા.
જબરો ને પૈસા વાળા એટલે જ ત્યાં ગામમાં ચોય ડોકાતા નહીં હો.
ઓહો
અમે તો ભાડ્યા હું કબાને કદી પેલા તો ભજનનો ડાયરો હોય ને તો અહીં આવતા હતા.
ના, આપા હા ગામમાં પોત તારીખે
હા, એની અંદર મળે જ નહીં. હા,
લેવું થોડું તો
ભાઈ એ પાછું જલ્દી સોમાભાઈ, ઓ સોમાભાઈ, પાછું જલ્દી આમ બહાર આવજો.
હા
એ સોમાભા, તો કામ કોઈક ડોહો ફરે એવું લાગે હો. આમાં બતાવો પેલી બાજુ, આ બાજુ આ તો કોઈક ડોહો ફરે હો.
એવું તો રૂકો જ નહીં ને.
ના, હું તો નહીં.
કઈ બાજુ તો આ બાજુ તો આ બાજુ.
ઓય, આ પેલું જાય જો.
અલે આ તો ઘટ્યો.
ઘટ્યો ઉભા ઘટું ભા હો. ભલે હા, એવું કરે હો. હા,
આપણે ચોકી ના કરતા હોય અરે.
એમ કરો આપણા ને તે બે આવો.
બરોબર, એમાં લાગે નહીં એ મેં ચોપલો બહુ હ.
એને તો હવે રસ્તામાં માર્યો ને જબ્બર
એ સારું કર્યું માર્યો ને. હોકા પાછો જતા રહ્યા.
ખોરતા હે આપણે.
હા,
એ
એમ કરે સુમાબા, આમાં આપણે ચોરી નહીં કરવી. આપણે નભો આમાં હોકાબા લેવા જ જ્યાં આપણા ઓલે લેબુ લઈને આવશે.
એમને ખબર ના પણ આપણને જતા રહીએ.
ભાવ નભો.
હા, આપણે કહેવા જ નહીં ઉભું રહેવું. હું તો એક જ લીધું યાર.
ચોરી કરી તો જતા રહ્યા, પકડવા તો પડશે જ. હું લઈ લઈ લેવું, એમને લેવા તો નહીં દોવા જવા દે પાછળ. પેલો ચોથી આવ્યો જટ્યો વાળો વાળો. આજ તો ઠેલો ફેદાવડાવું, બે ઠેલા લઈને આવ્યો. લેબુનું ચોર કહી દો એમ કહે તો મને પકડશે યાર. એમ કરશો હું ત્યાં હું નહીં લેબુ નો અસર વસી નાખી જાય. પેલા જોવાની તો સારું.
ગટુભા
ગટુભા ગટુભા શું કરો? શું કરો ગટુભા? ગટુભા શું કરો?
દોડે ને ગટુભા તો
હા ગટુભા ચમ દોરો? હે ગટુભા ચમ દોરો આમ કયો? હે ગટુભા, ગટુભા ચમ દોરો? હા તું બેટા આમથી આય પકડી આપણે ગટુ.
કોટા હે બાજુ.
ગટુભા ચમ દોરો? ચોરી કરી યાર તાન
ના ના એ તમે પેલું જોયે નહીં, જુઓ અહીંયા બતાવું, જુઓ અહીંયા તમે પાછળ
બતારો.
અહીંયા બતાવું, જુઓ
આ ગટુભા કેવા માંગે? બતાવ બતાવ કરું છું.
તમે જુઓ પેલા પેલા અહીંયા
હું થયું ગટુભા કહેજો સાચું, હું થયું પછી?
તમે તમે જુઓ એ ખાલી તમે એ તમારે જોવું હોય ને તો તમારા છોકરાને ને એમ કહો કે હું લેબુ મૂકી દઉં એમના ઠેલામાં, એટલે પછી એ ઠેલામાં ફેંચ છે ને તમારો છોકરો, એટલે ખબર પડી જાય કે ના અમને લેવું હોય તારે.
હા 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 હા
જુઓ ખાલી
હા.
એમ તો જોયા છે તમે
અમે વ્યાસા જોયા.
જૂઠું તો નહીં બોલતા ને? બસ અમારા પાસે તમે માયા હતા એટલે
હા તમે આગળ જાઓ, હું પાછળ આવું.
ઓહો ભાઈ, સોમાભાઈ તમને થાપાયા હતા એટલે તમે જુઠ્ઠું બોલો.
તમે આગળ જાઓ, હું પાછળ પાછળ આવું.
એટલે તો બાબાને તમે માર ખવડાવો.
હા આવો.
ના તમે આવો.
હા
લે આરે જતા રહ્યા.
લેજે છોકરા, આપણે જોઈએ.
લેબુ તો હ તારે જ છે. આજ તો લેબુ ચોરી કરે જ છે, એમને ખબર ના પડવી જોઈએ. હું તો હેડ.
ગટુભા કેમ બહાર ગયા?
ગટુભા બહુ બહાર રહી જાઓ તમે.
એ કોઈ નહીં આપડે. ના ના, એ તો પાઘડી સેટ કરતો, પાઘડી સેટ કરતો ખાલી, એ તો નીકળી ગઈ.
શું કરો તમે?
પાઘડી સેટ કરતા હતા કે તમે પ્લાનિંગ નહીં તમારો એમાં તાન.
ના ના,
સારું, હવે જોઈએ. લે છોકરા, આપડે પેલો હમણાં
લે લે ગટુભા.
હા તમે આવો, હું શાડુ વાંખીને, તમે જો હું શાડુ વાંખીને આવું.
જોરે.
હારું.
હાર વાગતા આવજો.
હા વાગતા આવું.
મારું હારું આ રહ્યો એમને ક્યાં હન એ ઘટ્યો છોડ ના હોય.
બાપા,
પેલા આપણે એમનું ચેક તો કરીએ ઠેલો.
આ ઉકાબા અચાનક બે આવીએ લેબુની વાત જોઈને.
હા બોલો.
આ
લેબુ
હા તો લેબુ તો
લેબુ વેણવા ગયા
તો આલો.
લઈને આયા, તમારા ઠેલા મેલ દે યાર.
હતા.
બેટા મેલ દેજે એમના ઠેલા.
લાવ હું મેલ દઉં, લાવો.
ના ના, મારો છોકરો જ મેલ દે.
ના ના, મેં મેં હું હું મેં
પણ અમારી બધી વસ્તુઓ પડી, અમે મેલ દઈએ પણ.
અરે કોઈ નહીં ઉઠાઈ આમાં પણ તને કાઢજો ડફરા.
સારું, લાવો માં જોડે.
તમારો આમો તો ઠેલો ભરવાનો અમારે.
લાવો, ઉભા રહો, ઉભા રહો. હા, એક મિનિટ ઉભા રહો.
ઓ મમ્મી લાવી તાન છેલ્લી ચાર લાવ.
એમાં નહીં મેકવો. લે મેકી દો.
તમે મને મીકવા ના, આ મારી કેન ખોલો.
આ મેકી દો ને યાર.
આ હું મારી રીતના મીકું એમ લાવન તમે.
હા, દોઢ કેટી નાખે હું.
લાવ.
અમે ના લઈએ લેબુ, હજુ તમને ખબર નહીં.
વાત તો સાચી નીકળી લ્યા, અમને તો ચોરી નહીં કરી.
ચોરી નહીં કરી મારે.
મારો બેટો ચોર પેલો આગી પાછી કરવા વાળો ઘટ્યો જ ના હોય.
ઘટ પર ગયા ખબર હે કે
હા,
એને જ પકડવો પડે મારે.
પેલા ચોરી કરે છે.
મને નાહવા દે, નકર અરે મને ચોર પાડશે ને એટલે મને ચોરી કરી.
એ ઘટુભા બા ના યાર.
ગટુબન પકડો એટલે પકડો જલ્દી.
ઘટુભા ઘટુભા
ગટુભા ગટુ, આ ઘટ્યો ચોર લાગે મને તો. મને તો ઘટ્યો ચોર લાગે. પકડવા દે, પકડવા દે. ઘટિયા તું ચોરી જબ્બર કરી લ્યા ઘટિયા. આને બીજું ફેદો, બીજું ફેદો, મારી પાઘડી ઉતરી જાય આને પકડવામાં પકડવા.
એ ચોરી નહીં કરી પણ યાર તમે હું
ચોરી જ કરી એમની ના ના કોઈ ચોરી કર્યા વગર કોઈ ચોર ના નહીં. અને પકડાઈ જાય ને એટલે એમ જ કહે કે ચોરી કરી.
આઈને બે આવો નહીં કા
એટલે આવું થયું છે ઓય.
અલે મારો હારો તમારી આગી
મારા ડોશી.
લેબુ ચોરી કર
પાછી કરીને ચોરી કરતો હતો. આ લેબુ રહ્યો
એ તું પેલા જો.
હા,
એના ખીજામાં આવી જો જો જેટલો બધો લેબુ જો.
એટલે ચોરી તમે કરી અને તમે અમર આ પેલા વાટા બનતા હતા સોમાબા, એ તો હોઈ ગયા કહું.
એક ગણવા દે લેબુ, બે
એટલે મારા ડોશી બીમાર પડી એટલે હું ઘેર લઈ જતો હતો.
આગળ આગળ
ચાર.
તે કામ નહીં લેવા તો
આગળ પકડો,
લેલો જાજે. મુઓ જ્યો તો એ બધો લેબુ લઈ લીધો.
જવા દો, જવા દો.
મુઓ જ્યો તો લેબુ બધો લઈ લીધો.
અમર લેવા લેબુ
ના આવી ગયો, ના આવી ગયો.
લાવો, લેબુ આપો મને હજુ. લાવો, આમાં કિલો થઈ ગયો અમારો.
થઈ ગયા,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ના ત્રણ થઈ ગયો.
થઈ ગયો ને.
લે વિદેશભાઈ મેકજો.
લા મૂકી દો.
ઉભા રહો.
થઈ ગયો કિલો.
પેલા ને મને નહીં, પેલા પેલા જોઈ જુઓ. બીજી કોઈ તો ત્રીસ જણ મને આકર્ષ જોજો.
એ ભાઈ એ તો હોઈ ગયા સોમાબા તો.
એ તો હોઈ ગયા.
અહીંયા તમને તમે એવું યાર તો તમને બનાવો બકાવો તો મને પેલો રે ને મોટો મોટો જટ્યો વાળો, એને ચાર પાંચ, પેલા પેલો નહીં કારા શર્ટ વાળો, એને ચાર પાંચ ઉઠાયો.
હા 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 હા
અને પેલો સોમો તો આ આટલો બધો ઉઠાઈ ગયો હતો, એને ધોતિયા મૂક્યો છું.
હા, એ તો હું જોઈ લઉં એનો.
હવે
હા, હું જોઈ લઉં.
તમે એવું લેવું થાય પેલા. હા, તમે એવું લેવું
હા, તમે એવું લેવા ઉઠાય તો તમે પકડાઈ ગયા એટલે એમને પકડવા આવ્યા પા.
લે પણ તમે યાર આગળ આગળ બોલો, તમે આગળ આગળ બોલો.
હું વાતો કરો હો તમે?
એ
હા, હું વાતો કરો હો?
કોઈ ના, એ તો આ મારી વાત હ.
તું હા એ રહ્યો તો એ પેલો ઠેલામાં ને એને ઠેલામાં મૂક્યો, જોઈ લો.
કેમ એ વાત છો?
એને ઠેલામાં જોયો તમે?
હા, તે ઠેલો તો અમારા છોકરા મેં છોકરા ઠેલો જોજે,
હાલો ઠેલો હમણાં તમે ચેક કર્યો.
ઠેલો તો હમણાં બતાવ્યો.
હાલો ઠેલો આડો તમે. હા,
તમે થેલો બતાવો.
ચેક કરવા દે પાવો.
ઠેલો બેલો ના મળે હમણાં તો.
ઠેલા ના અંદર ઇમ્પોર્ટેડ કાગળિયો હોય બધું.
અમે કાગળ ને એવું વસ્તુ ખોવાઈ જાય તો તમે લાવજો આપજો.
હવે અમે લઈ આલી,
લાવ બે ત્રણ લેવું તો હાલો.
હા,
અમે લઈ આલી.
અલે વિશાલ, તમે હવે કયું કરવાનું કેવું છે કે?
એટલે આ લેબુ લેવા આવ્યો તો.
અરે મારે લેબુ તો લેવા
એવું છે એમ?
ઓય યાર,
લાલ લાલ થેલો દેખાય,
ચાર ચોર.
મને ને
થેલો દેખાય તમે.
આ લેબુમાં લેબુમાં તો જબ્બર કર્યું.
મને પથરી ઉપડી ને એટલે લેબુ ખાવ તો સારું નહીં યાર.
બાપા કે કહેજો થેલો નહીં આપતા.
એટલે હું કા બા, આ ભાઈને પથરીનો પ્રોબ્લેમ છે તે લેબુ આલો.
હા હા, તો એમને આલુ લેબુ હું જાતે જઈને.
હા, તો તમે કેવા કહેવાય, અમારા જોડે પૈસા લીધા અને એ ભાઈને એમ કહેવાય કે એના પૈસા નહીં લઈએ અને આપીએ તો હાલું કીધું તમે, તમે હાલું કીધું
હા, લેવાના જ નહીં ના, પૈસા લેવાના ત્રણ રૂપિયા ભાવે. એ તો હું આલુ એમ કીધું, આલુ લેબુ લઈને આલુ, પછી પૈસા લેવાના જ ને મારે,
એ તો પછી લેબુ લઈને આવીએ પછી.
આ લાલ
મફત તો આલા તો હોય.
તો અમારા જોડે પેલા પૈસા લીધા તમે.
હા, તો એના ક્યાં પેલા પૈસા ગૂગલ પે કરી દે,
તમે પેલા પૈસા કીધા.
આ લાલ
પેલા ગૂગલ પે કરજો પૈસા તમે.
જો લાલ શર્ટ વાળો હોય ને
લા બાપા ફોન લાવજો.
હા
એ ચોરી કરે એવું નહીં લાગ. આ આરે ત્રણ જણા ચોરી કરો અને સોમાએ તો વધારે ચોરી કરે, જોઈ લો.
હા,
એને ઠેલો ચેક કરો.
એવું હોય તો સોમાને પકડવા.
સોમાએ ને એને એને એમને કીધું હતું કે ઠેલામાં ને મારો લેબુ મૂકી દે, પછી આગળ જઈને રોડ ઉપર જઈને મને આપી દેજો કે મારો લેબુ.
હા, એવું કીધું.
હોવે. એટલે તમે મારા ઉપર મને ઉપર મને દોરાવાનું
ઠેલો મેલી આવું. હા, મેં લ્યો હું કરો.
એટલે મારે ને તમે ત્રણ રૂપિયા કહેવા ને, હું પાંચ રૂપિયા આપી દે, બરોબર?
હા
મારે મફતનું કોઈનું જોતું નહીં.
ભોલાભાઈ, તમે ઉભા રહો, હું આવું એક કોમ હતી હો ને, વાતો કરો ને એક બે મિનિટ હું આવું.
એવું હાલ. હા, એ તો
ઓય પણ હા પૂરું ઊંઘા
મારે ને
હા,
જેવા. પેલા પેલા દફતર ચેક કર ને, જા
ત્રણ તમે કહેવા, પણ હું પાંચ રૂપિયા આલ દે, મારે કોઈનું મફતનું જોતું નહીં.
સારું.
દફતર ચેક કર.
કેટલો લેબુ લેવાનો તમારે?
મારે હાલ દે ને કિલો જોતો બહુ થઈ ગયો, કિલો પાંચસો જે હોય
સારું, હેડો લઈને આવું. એ હા,
મને ના આપે ને
જે થાય કરજો. તમે મફત લેવા?
તમે તો ચોરી કરીને
એ વાત મને તો તમે તમે જે કહો પેલા કાળા પેલો લોબા વાળો વાળો નતો, એને ને લેબુ ચોરી કરો.
ઓહો ઓહો, મારો ભાઈ હા ચોરી કરતો છે.
તમારો ભાઈ એ આવો તમારો પાસે
કલાકનો કલાકનો અમને ક્યાં ચોર હ ચોર હ.
અલ્યા તું કે ચોર કઈ?
હા, આ ચોર અહીંયા. હા, આમાં બોલ, આમાં બોલ, આમાં બોલ, આમાં બોલ,
હે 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 ચોર કઈ?
હા બાપા મારે
ચોર કઈ?
આમાં બોલ હેડ.
મારો
મને માર્યો, મને ચોર
અમારો વાઘ આવ્યો બોલ.
મારા ભાઈને તું ચોર કહી હે?
આમાં
તમે હતા જઈ.
મારા ભાઈને ચોર કહી તું?
અરે હોય એના તો મેં પકડ્યો તો ચોરી કર.
અમારો વાઘ આવ્યો બોલો. આમાં આ તમે અમારા જોડે પૈસા લીધા હતા લેબુના?
બરોબર, મારો હારો ઘરનો ભેદી ચોર. તે પૈસા તો લેવા જ પડે ને તમારા જોડે.
હા, લેબુના પૈસા લીધા હતા?
તે પૈસા મફત આવે લેવું, મફત આવે,
એ રવા દે મારા બાપાને તો નહીં.
તું આખો લેબુના પૈસા લીધા હતા.
મફત આવે.
આમાં તું
ફોડી નાખો, તોડી નાખો,
બાપા લે હેડો જલ્દી, બાપા જલ્દી.
હલારા કરો.
ના લાલા કરતો તારો.
અમે ચોરી નહીં કરી તો કે ચોરી કરો. પેલો ડેટો કે તમે લઈ લીધો?
ઉભા રહો, ઉભા રહો. તમે રાહ દો.
કયો ડેટો લીધો કે આમાં?
કયો ડેટો લીધો બતાવો.
હા, હું તો મને કહું છું, તમે અલગ આવો.
કયો ડેટો લીધો?
ના ના વાયા જે ચર્ચા
ના, તમે
ના કોઈ કરે જ કયો.
કરવી હોય.
અહીંયા આવો ને, તમે અલગ.
ઉભા રહો, હું આવું.
એ તમે બે એક રહેજો ને, હમણાં પાવ ખાશો. એ રહ્યો ને, અહીંયા આવો. એ જે હતું ને એ એને મારા ઉપર ચોરીનો આરોપ આલ્યો, એને ખોટો
હા, એ કરીએ હે ચોરી તમે.
મેં નહીં કરી. જોઈ લો,
ખો તમારી માની ચોકન
મારે માની સોગન કરો છો.
ખાઈ પડે તમે ચોરી ના કરો. પકડો લે, પકડો.
હા, વધારે હલારો, વધારે હલારો આખો તો
એ સોમા મારે, એ ઉકા,
વધારે હલારા, વધારે હલારા કરવાના આવો.
એ ઉકા, એ ઉકા મારે. તમે અહીંયા આવો, તમે એકલો અહીંયા આવો.
મારશો નહીં.
હા,
શું કહેવું છે તમારી માની ચોકન ખો પેલા કે તમે ચોરી
દેવાન તો બે વધારે દેજો.
ના ના,
કરી કે નહીં કરી?
માણસો તું આખો જા ન કમર ભૂલ લઈને મેલે હમણાં.
હા, એલિયન જેવું ચોઈ આવ્યું કોણ
એ એ તો પેલો હુક લકડીનો છોકરો પેલો ના રે.
હુકાબા કે હઈ રે?
ઓહો હોવો ગરાની સોગન આ બેને ને બીજી કોઈ તો ત્રીજી ચાનમાં જોઈ લેવું લેવું પડે.
એ તો હું ચેક કરું બરોબર.
જય રામાપીર,
હા, જોડીમાં
જય રામાપીર.
રામાપીરની સોગન ખાય તો. હા, એ તો હું ચેક કરું બરોબર.
હા જો, હા જોઈ આવો. ગરાની સોગન કહો,
તમે નહીં કરી ચોરી?
ના
જો મોટા ભાઈ
ના ચોરી
નહીં કરી.
થો એટલે હું શક નહીં કરતો બરોબર, નકર પછી ખબર હોય ને
તમે જોતા હો ને યાર, તમે જોતા હો.
તો લોચો થાય હવે.
આપણે પછી આરું આવતા વાર નહીં કરતા.
લાઈન
હું કોઈ કહેતો તો આપણે પેલી વાત કરો ને આયા કે
સહી વાત.
મને નાખવા દે ને સર, અરે મને ચાલશે.
બે ભેંસો લેવા જવું હો.
ભેંસો પછી પેલા હું થેલો ચેક કરું પછી વાત તમારી. હેરો એ હેરો હેરો તમે હેરો નકર તમે આજ તો જોડાઈ ગયા હો. આ વાઘનું હોય ને આ ગામમાં નામ છે, ખબર ના હોય તો તમને કહી દઉં.
ચોકન અંતારે જુઓ.
એ અમારો નહીં, એ અમારો નહીં,
હેલો કોનો
ઓય વાનો છે.
અમારો નહીં, એ
ના બરોબર
કોનો
અમારા છોકરાનો નિહાળનો.
ના
અમારો ઠેલો તો પડ્યો, બતાવું હેરો.
એ તો હું ચેક કરું.
હા અરે મેં હમણાં ચેક કર્યો તો.
માપે માપે જો જો
હું આવું પોણે
એ અહીંયા અહીંયા અહીંયા
તમે આ બાજુમાં આવો.
હે મને ચોરીનો આરોપ આપતો તો
આ ચોઈ લાયા પૈસા લીધા એને કે મફત
આ તો સો રૂપિયા ઓનલાઈન કર્યા હો. હુકાબાન બોલાવો હુકાબાન.
કોના તો બોલાવ
આ યા જો અમારી ખારું.
કર્યા કે નહીં કર્યા?
તો એમનો છોકરો
હા હા, આમાં ખરે. હા,
ઓહો
વન રૂપિયા તો કર્યા.
એમાં સો રૂપિયા ચેટલો લેબુ આવે ગણો.
હા
ભાઈ અરે હે ને હોભરો
બોલા, મને જોવા દે. તાર નામ મંગો હે ને?
હા હા.
બરોબર.
તો ભાઈ અરે અમને ફસાવા માટે તો એવું નહીં કરતા ને.
પેલા તમે જુઓ, ગણી જુઓ લેબુ કિલો ચેટલો નો આવે, કિલો
બીજી ચેનમાં જો,
કેટલા
રૂપિયા સો રૂપિયા લ્યા હો.
ચેટલો લેબુ હોય, પછી ચેટલો હોય લેબુ અંદર?
કિલો તો હશે ઈ.
એ નહીં, ચેટલો ગણી ગણજો તમે ચેટલો હો.
બીજી
હું ઉભા રહો ઉભા રહો.
યોગાની આમ થોડી ઘણે એમ થોડું આવે તો કે વજન ઉપર જાય.
હા ગણો ગણો.
મારી ના કે સો રૂપિયા બાકી
ત્રણ ને ત્રણ છ
આમાં
આલે કે બે
નવ
બીજી ચેનમાં જુઓ જુઓ.
હજાર
બીજી ચેન
બીજી તો
લેબુ અમે
નવ છે એનો નવ રૂપિયા. હા
ના, એ બીજી તો બે જ છ.
લે બતાવો.
હવે હેડો તમે મારા જોડે, હું પેલા ના જોડે વાત કરું.
લે લે, તમારે થેલો લઈ લો.
લઈ લ્યો. અમાર ઠેલો કોઈ હાલતા નહીં.
આમાં સુમાની ત્રીજી ચેનમાં ચેક કરો હેડો.
આ તો અમાર સોમાબા પીજ્યા અને કઈ કઈ ઉભા ના રે.
હા, ઉભા રહો.
તો અમાર સોમાબા પીજ્યા ને એટલે
અહીં બે તો જે પેલા ઉકાબાદ.
એ કઈ ઉભો ના રે.
અલે આવા કે તમે આ બાજુ?
બોલ, હું કહેતો હતો, ચોરી કરી હતી તું?
આ ભાઈ એમ કે હા તો અમને ચોરી કરી, બરોબર?
હા હા હા,
તમે અમને પૈસા આલે કે એમની મફત?
પૈસા આલ્યો એમને, સો રૂપિયા આલ્યા હતા પેલા ગૂગલ પે.
ચેલો લેતો હોય તું પેલા બે
તો તું એમ અલે આગળ તું તો એમ કે એમ
આ રે થેલો, આ રે, આ રે વાન જોડે મારતા નહીં.
એમને પેલા ગૂગલ પે કર્યા પૈસા પેલા આઈને તરત.
હા,
મેં જોયું તમે તો તોલી જુઓ.
દસ લેબુ અંદર,
હા, તે જોયું જ ને.
દસ લેબુ ના હોય.
તમે જ આલે ને રસ.
દસ લેબુ હ.
ઓવા
હા હા.
અને આ મફતિયો આવ્યો,
ઓવા,
મફત નો લેબુ લેવા છે તારા, મફત નો લેવા.
અને તમારા ભાઈ જોઈ બગાડ્યો હતો તો
તારે મફત નું ખાવું હોય એટલે તું વળી ગટિયા ચમ?
તું નામ નામ તું મારા ભાઈ નું નામ આલી.
તને તો ભાઈબંધ સમજતો તો હું, ભાઈબંધ સમજતો તો તું એને મેં ચોરી કરતા પકડ્યો હોય જાતે.
અને અમે અમે હુકાબાને એમ કીધું ને કે તમે લેબુ લઈ આવો, અમે ઉભા રહીએ.
હા,
ખાતાર ઘરાની શોખન,
જુઠ્ઠું ચમ બોલે?
આ હુકાબાની સોગન
ઘરાની શોખન ખવડાય ભૂગા પાણી નહીં.
ગરાઈન સોગન ખો તમારે.
જો આ ફૂલેલું દેખાય, જુઓ આ ફૂલેલું દેખાય.
હો ફોન છે હું ઉડી
ઉભો થા, ઉભો ઉભો કરા. આમાં કીધો
ફોન છે યાર.
ફોન સલ્યા
આ કીધો
આ ચેક કરો.
આ
આ જુઓ જુઓ
એ ફોન સલ્યા નહીં, આ જોજો ફોન નહીં.
લેબુ જેવું ચોખ્ખું દેખાય. આ એનો ખીજો તમે જાતે ચેક કરો,
ઓવે ફોન
તો તમે જુઓ નહીં યાર, તમે જુઓ
તમે જાતે જુઓ. હેડો, આ ફોન
ના હોય યાર.
એના કીધો ચેક કરો, એના કીધો ચેક કરો.
આ નહીં, આવું આ બધું આ જુઓ, ચેવો લેબુ.
શું હોય એમાં?
આ નહીં, એ લેબુ રહ્યો, જો ખીજો પેદો, તમે
એમાં હું બતાવજો.
અલે કયો બખાડો કરો?
જાતે પેદો, તમે જાતે કરો.
અલે
પેદો યાર.
એ તમારો વિશ્વાસ આવે.
કયો બખાડો કરો?
જો હન લેબુ,
ઓવે
આ તો ઘરનો ભેદી નીકળ્યો ચોર.
ઓ
અલ્યા, જબ્બર ચોરી કરવાની પેટલા, ઠેલા ઠેલો કરી
આ બાજુ મેં રે.
હું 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 નતા લીધા
કરે તો કોની તમારા ગીજબ ચોઈ આવ્યો?
કોને લીધા તમારા ખીચા? ઓહો, લે ચલો ને.
તમારો ગીજબ ચોઈ આવ્યો.
આમ જ નહીં.
તમે નતો લીધો તો તમારા ગીજામાં ચોથી આવ્યો, ચોથી આવ્યો.
અલ્યા,
હું ચો અડ્યો હું
તમે તો અડ્યા તા.
ત્યાં તો કિલો લેબુ હશે નહીં?
હશે ને, કિલો ઉપર લાગે મને તો.
આ છે.
તે સો રૂપિયા નહીં હાલે કિલો ને?
કિલો ના આલ્યા, પણ ઠેલો ભરીને તો મેં આલ્યો કિલો, જાતે માં છોકરાએ નાખીને આલ્યો.
આ રે તો દફતરમાં,
એવું
આ દફતરમાં દેખો.
આ તો એના વધારે કિલો ઉપર જો.
પેલામાં પડ્યો, આમાંય પડ્યો.
એક કામ,
શું કર્યું આ બધું તમે? મને ખબર નહીં પડતી કોઈ.
એ શિકાર કોઈ છોકરાએ ભરતી ગયો હે અંદર.
તમારા ગીજામાં કોઈક છોકરું જોઈ ભરવા આવે.
તમે નતા ભરતા માં ખુજામ?
તમારા ગીજામાં જોઈ ભરે, અમે તો ઠેલામાં
ના
તમે નતા ભરતા?
લ્યો. મેં તો ઠેલામાં લ્યો ગુદ.
જોયો તમારો ભાઈ, જોયો?
જો આ ચેવો ચોર છે.
સો રૂપિયા આલ્યા હતી.
અરે ડબ્બામાં
સો રૂપિયા આલ્યા પણ આ ઠેલામાં લ્યો,
ઠેલામાં ઠેલામાં જો.
ના, ડબ્બામાં
ઠેલામાં લ્યો ને એનો ચેક કરી લ્યો.
એમાં સો રૂપિયાનો હા લ્યો તને તમારો લેબુ
તાન
નહીં આપવાનો.
નહીં આપવાનો.
ના,
ચમ
તમને હાલવાનો એટલે
આ તો પથરીનું હોય
પૈસા પતા
આ તો અલે હવે મારે લઈ જવાના છે ને.
પેલું.
આ તે તમને તો હું અલગથી હાલવાના હતા મારો.
એ તો બે ત્રણ લઈ લે તમે
બે ત્રણ નહીં, આ બધા લઈ જાઉં ને.
હે
પૈસા જોવે.
અને
વાર
પૈસા ચોઈ લાવવાના
બે બે ક્યારું મળશે ને ગામમાં સાપ
ધમકી આલ વાપરો, ધમકી નહીં આલો.
જોઈ લેજો.
લેબુ ચોર, લેબુ ચોર, લેબુ ચોર,
એને તો આપડે હે બતાવી દઈએ. તમે એવું ટેન્શન.
તમે જુઓ ખાલી.
આ વાત છે ખબર હે ને?
લેબુ ચોર,
એ વાઘનો ભાઈ શું, તમે જુઓ ખાલી.
લેબુ ચોર.
એ
આવો ગામમાં ખાલી.
હારું હેડો તાન, લેબુ ચોર
એ
લેબુ ચોર ના કહે ને કઈ કે ધોલા દોત પાડ
તો કહેવા નહીં.
ચોરી કરી આ લેબુ
દે હમણાં.
એટલે પકડો ને એટલે તમે
રૂપિયો બુપિયો નહીં મળે જા.
કોકરો દબાઈ દે,
તારા થાય ને તોલ લે જા.
રૂપિયો નહીં મળે એટલે
નહીં મળે જા લેબુ નો.
ખબર હે ને?
આ દારૂ
આ તો આ તો એ નેના ભાઈની શરમે બોલતો નહીં, નકર તમે ફેદોડી નાખું બે બે ના.
હા દાઢી વધારી દીધી એટલે તમે અભિમાન આવી ગયું. નેના ભાઈ શરમ એટલે
હજુ ચો ખબર હ?
ઉભા થો.
અરે ખાલી એ હોભરો તમે હોમ જોવા બાજ મળજો ખાલી ગામમાં, બરોબર?
ઓના તો બરાબર મળજો ને.
હારે હેડો મારે આરામનું નહીં લેવું, ખાલી ખોટું દવા કાઢવા હમણાં બીજી પથરી થાય ને પકડા તો મારે લેબુ નહીં જો તમારે.
આ સોમા પાને લઈ લઈએ હવે. નભો. હું તો તમારા ઘરે દવાનું આનું.
લાવો.
ઠેલો આલ દે હેડો.
શીનો થેલો?
આવું. હા ખા
આજે હેડો ઠેલો
થેલાનું કરવું
ખા લેબુ ખા, પકડ.
લઈ લે હેડો.
મફતની આ તો ફેંકવા નહીં,
તું ખાલી ગામમાં મળો.
હાલ દીધો ને.
સુમાબા ને ભો
ફેંકવા નહીં તાર
લે લઈ લો.
હજુ એક લેબુ રહી ગયું નહીં રહી ગયું.
જોઈ લ્યો લ્યો ત્રીજો ફેદો તો ફેદો.
આઈ બનશે હવે બહુ બોલે તો.
અરે ના
અલે તને મફતમાં લેબુ લેવાનું પાહું આયરન બાયરન કઈ ના દીધો પાહો.
ખાલી મને ગામમાં મળવા દો.
આપી દીધા આપી દીધા.
તું ખાલી તારું બાઈક લઈને આવજો. બાઈક ના હરખાવ તો યાદ કરજે.
એ વાગડી નાખે ને ભાગી
આમ આમ તો
આગળ ના મોજરી તો જ લે.
નાખે મઈ.
આ રહી
આ સુમા પાનું લે લઈને આયા તમે.
એ તો પેલા આયા હતા અમારા લેબુ લેવા હતા.
હું તો યાર લેબુ લેબુ લે
કોઈ મહેમાન આવ્યો તો કે દાળ ભાત બનાવવાનું હોય,
દાળ ભાત ખાવા તો બે લેબુ લે આમ.
તમે મફતથી ખોરતા ખોરતા એવું
પૈસા લ્યા હતા ભૈયા લે પૈસા બે રૂપિયા તો આ છૂટા
એ કે છૂટા નહીં, તેમ કો લાવ વીસ રૂપિયા હું નાખી દઉં. નવા અમે જઈએ,
બે રૂપિયા
બે રૂપિયા લેબુ આવે
હા એટલે કહેતા હતા જય રામ આપે.
આવજો.
ચોલ જે આપજો.
અમે જઈએ.
હારું ઉભા હું થેલો ચેક કરું. કિલો જ લીધો ને તમે?
જોઈ લ્યો જોઈ લ્યો.
કિલો જ છે.
અને તમે જોઈએ જોઈને ગામમાં જજો, નકર ફેદો છે તો
લાવ
તું બંધ થાય ને કે તને હું મારે ખોટો.
જો કિલો એ બધાને હે ને
તારા ફેડો છે પેલા તો.
તો આઈ બને.
હું ચો લીધો તો
હા એ તો જોઈએ.
ખાલી આપો તમે.
જો
કિલો જ છો હો. એ તો પૈસા આલેલા લીધા એ ડોહા, પૈસા.
આમાં આપણને ખબર પડતી નહીં કિલો કેટલો થાય એટલે અમને ખબર પડે.
આમાં મને ખબર પડે.
તને ખબર
પતી ગયા
એ તો
બારમું પાછું.
તને નહીં ખબર પડે.
તને હજુ ગોળ જોતા મને ખબર પડે.
એ તો લેબુ વેચવા જ આવ્યો.
બારમું પાછું.
બોલા.
કિલો જ છે, નહીં બહુ.
આ છેલ્લી ચેન.
એમાં તો કશું નહીં, એ તો લુગડા
કિલો, હવે આ કિલો જુઓ, જુઓ પેલા તમે કિલો.
અલે આ તો બે કિલો ઉપર લાગે.
જો
બે કિલો ઉપર આ જુઓ.
કેટલો હાથ ખબર પડી જાય ઉભો હું કિલો તો બી હાલ દોડી લે.
હું તો દોઢ લઈને આવ્યો તો.
આવું કર્યું તમે?
આ કિલો ઉપર હ.
બે વખત ચોરી કરી.
હરામનું ખો.
એક તમારા હાથથી પકડ્યો.
આ જુઓ.
લીધો.
આ જુઓ.
હરામનું ખો હો.
હાથ નમશે એટલે ખબર પડી જાય એટલે મારા નાખી દીધું. હું જાદુ કરું, નાખી દે બધા મારો.
આ પી પીજે ને એટલે બધું જાદુગર વાપરશે.
હા, બધું તોલી નાખે.
મારા પાસે પીપી
નીચે પડી નહીં ને.
તું કા બોડામ લેબુ મેલે મરે.
ફુકાબા ચલો લેબુ હશે.
આ છે કિલો ઉપર.
કિલો ઉપર છે.
એ તો હાથ નમી જાય આપણને ખબર પડી જાય.
એ તો તમે આલે તો.
અમે આલે તો પણ એમને અલગ થી મેલ્યો તો અમને ખબર નથી ને હું તો બેનો અલગ થી ગયો હતો.
અમારે આયા કહેતા હતા કે લેવું
થઈ ગયો, થઈ ગયો.
તો અલગ
થઈ ગયો. આટલો આટલો વધો લાયા હતા જુઓ.
જો આ નહીં.
તૈન તો મૂળ આવ્યો ચાર તો મારા ખાવા હારું નતો આવતો તે પાણી પીવા.
એ લીમટા
સારું હેડો, હું એના પૈસા હું હાલ દઉં.
હા.
પછી ખમાન મજા થઈ જાય.
હા.
લીમટા ટેલમી ટબુસ્કાર, બરોબર?
હાલ હાલ દો.
જુઓ તમે, એ જુઓ ખાલી ગામમાં આવો.
હારું.
હું તમને એના પૈસા હાલ દઉં પછી આપણે મજા થઈ જાય.
હા.
કેટલા જવાના?
એના સો રૂપિયા.
એના નહીં, એ તો આલ્યા.
એ તો આલ્યા.
આ બીજા સો રૂપિયા.
બીજા કેટલા સો રૂપિયા લેવા?
તમે લીધા એના.
તમારે લેવાનો હોય કિલો
મારા નહીં જોતો હોય તમારે લેબુ આવો ખાલી ખોટું. ઓલા કેટલા જાય એમ કહેજો.
મરચા લેબુ.
આ ચાર પાંચ હતો એનો હવે ઉપરનો.
દસ રૂપિયા.
પંદર.
દસ રૂપિયા
વીસ
ચાલી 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 ચાલી.
ત્રણ રૂપિયાનું એક ગન, ત્રણ રૂપિયા એક ગન.
હા તે ત્રણ રૂપિયા એક થયું તો કેટલા થયા? ત્રણ છ ત્રણ ત્રણ નવ ત્રણ ચોક હા તે બાર રૂપિયા આલજો.
ચાર જ છે. બાર થયા ને કે દર મિલે.
બાર રૂપિયા હાલ લે.
એક લેબુ
આ દસ રૂપિયા
હા.
બે રૂપિયા.
અને ઉપર બે રૂપિયા લે, બરોબર? પકડો.
જોયો આ ચોખ્ખો વ્યવહાર.
હા.
જે હાલો લેબુ પર લે બધો લાઈટ.
લે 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 આખું તો તૈયાર
હેડ ઉઠ ઉઠ ન કર તારી તો હવે તો તું ખાલી ગામમાં મળે તારા તો કાપા કાઢી નાખો. બધે લે આપણે બીજા બધા.
આ તો એ તમારું ઘર હે ને એટલે અમે જપી જઈએ.
ઓય ના હમણાં હમણાં કાપી નાખો હમણાં હાલ.
તો તો ગામમાં ગામમાં નહીં બહાર નીકળે ને
તું ખાલી મળ ગામમાં મળ. આ વાઘ છે ને હજુ તું ઓળખતો નહીં હજુ આને.
ઉપડી ગયા.
મળે ને ચોય.
બારા તમે હું તને બતાવું.
અલ્યા નહીં લેવાનો લે મિલો ને યાર, એક તો પરવાને છૂટ્યા હોય ને અહીં ચોરી કરી કરીને હેડે આવો, ખબર નહીં પડતી.
બારા બારા તને બતાવું ખાલી.
પૈસા માંગો ને મારા જોડે લેવા એટલે નહીં હાલ દેતો.
પણ તમે ઘેર નતા ભાઈ.
એટલે મને વાત મળી કે તમે લેબુ લેવા ગયા હો, મારે લેબુ લેવા તો
તમારે તમારે ગા એમ નહીં, તમે ગાડી છો મૂકી?
ગાડી બહાર પડી.
તમે બાઈક લઈને જાઓ, મેં તો ગાડીમાં આવીએ.
એવું
બરોબર.
હા, તો મુન સોમા ભાભી એ બાઈક લઈને આવીએ, તમે ગાડીમાં જો.
હા,
ચોર ને હંગાત નહીં લેવાનું સોમાં ચોર હ ખાલી.
એવું સારું.
ઓહો, આમ તો તમે ચોર જ કહેવાય તાર. એ તમારે ચલો બે જ લેબુ લેવાનો, બે જ લેવાનો હતો ના અમે
યાર યાર લે યાર લે યાર.
હવે બે જ લેવાનો હતો.
પૈસા અમે આલીએ.
બસ લે.
બસ પતી ગયું. સારું પારે જુઓ.
એના તો વાજે બતાવીએ, વાજે
લે બા
તું એ ગોમમાં ખાલી
ગામમાં આવશે.
મારું
ઉપારી. ના નહીં મારવું.
નહીં મારું રાહ દે.
હાલત પતાવી દો ને.
ના એ નભો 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 નહીં.
લે હું જઈને આવું, બે શબ્દ મારીને આવું. લે બે લેવું પકડો ખાલી બે લે. ના હે તો હવે તો નહીં મારા આ દે ના ગામ ગામમાં જા દે ના ગામમાં આ દે ના તો એની પેઠે ના વિખેરી નાખો તો મારું નામ નહીં.
હારી એ તો એ તો આ બંકો બેહેરો ભાઈ. લે તમારા બે લેબુ પકડજો.
હું તારા માથા પાડે
તું તારું જાય, તું જાવ અહીં.
મારા
ઓ તું ગોમમાં મળ, ખાલી ગોમમાં આવજે. ગોમમાં આવજે.
મસ્ત છૂટું લેબુ મેલે.
હાર હાર લે. તું ગોમમાં આય ખાલી.